આગામી સમયમાં છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને લઈને અત્યારે ઘણા બધા લોકો કે જેઓ નોકરી રોજગાર માટે એક શહેરથી બીજા શહેર તરફ આવ્યા હોય અને પરત જ્યારે પોતાના તહેવારની ઉજવણી કરવા માટે પરત વતન ફરવાના હોય તો તેમની માટે રેલવે દ્વારા એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે હાલ આપ જે ડોમ જોઈ રહ્યા છો એ ડોમ વિશેષ એની માટે આયોજન કરવામાં આવ્યું છે કે મુસાફરોની ભીડ જો એકાએક વધી જાય તો તે લોકોને કોઈ અગવડતા ન પડે અને છાંયડામાં તેઓ લાઇનમાં ઊભા રહે તે માટેની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. આ સાથે જુદી જુદી વ્યવસ્થા એ પણ કરવામાં આવી છે કે જો અચાનક ભીડ વધી જાય તો એનું ક્રાઉડ મેનેજમેન્ટ કઈ રીતે થશે, સીસીટીવીથી સજ્જ વ્યવસ્થા કઈ રીતે હશે. તો આ તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ આજે કરવામાં આવ્યું. એની માટે વેસ્ટર્ન રેલવેના જે જનરલ મેનેજર છે તેમણે અમદાવાદ રેલવે સ્ટેશનની મુલાકાત પણ લીધી અને સાથે જ આગામી સમયમાં જે પણ મુસાફરો પોતાના વતન પરત ફરવાના હોય, તહેવારની ઉજવણી માટે જવાના હોય તો એમને કોઈ પણ અગવડતા ન પડે તે માટેની વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે.
आवागमन किया है। दीपावली का पर्व बहुत ही संरक्षित तरीके से हम लोगों ने सभी यात्रियों के गंतव्य तक पहुंचाने में सफलता हासिल की है। और अभी छठ का महापर्व जो अभी 2 दिन के बाद मनाया जाने वाला है, उसके लिए जो भी यहाँ पे इंतजाम किए गए हैं उनकी मैंने समीक्षा की। स्पेशल ट्रेन्स यहाँ से चलाई गई हैं, जैसे आपको मालूम है। साथ में होल्डिंग एरिया बनाए हैं, हम लोग यहाँ खड़े हैं, ये यात्री होल्डिंग एरिया है। इसी तरह कालूपुर साइड में भी यात्री होल्डिंग एरिया बनाया गया है। उसमें सीसीटीवी, पानी के लिए इंतजाम, टिकट के लिए इंतजाम और जो बेसिक सुविधाएं उनके लिए किया गया है।